પંચમહાલના હાલોલમાં વીટીવી ન્યૂઝના અહેવાલની ધારદાર અસર વર્તાઈ છે. વડા તળાવમાં પરવાનગી વગર જ ચાલતા વોટર પાર્કનો વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને વીટીવી ન્યૂઝના આ અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે. મામલતદારની ટીમે તપાસ કરતા અનેક ખુલાસાઓ થયા છે. વાત સામે આવી કે છેલ્લા ત્રણ વર્ષથી ગેરકાયદે રીતે આ વોટર પાર્ક ધમધમી રહ્યું હતું. વોટર પાર્ક ચાલતું હોવાનો તપાસમાં ખુલાસો થયો. પરવાનગી વગર જ વોટર રાઇડ ચાલતી હોવાની વાત પણ સામે આવી છે. ત્યારે વીટીવી ન્યૂઝની ઇમ્પેક્ટ સામે આવી છે. ધારદાર અહેવાલ અને ત્યારબાદની ધારદાર અસર. હાલોલ મામલતદારે તપાસનો રિપોર્ટ પ્રાંત અધિકારીને સોંપ્યો. તો હાલોલ મામલતદારે તપાસનો રિપોર્ટ પ્રાંત અધિકારીને સોંપ્યો. પંચમહાલના હાલોલમાં વીટીવી ન્યૂઝે સરદાર વોટર પાર્કને લઈને અહેવાલ પ્રસારિત કર્યો હતો. એક તરફ આટલી દુર્ઘટના ઘટે છે અને બીજી તરફ ઊંઘતું તંત્ર ઝડપાયું. સરદાર સિટી વોટર પાર્ક કે જ્યાં કેટલીય વસ્તુ એમ જ ધમધમી રહી હતી, રિપોર્ટ પ્રાંત અધિકારીને સોંપ્યો છે મામલતદારે અને અહેવાલ બાદ આખરે તંત્ર દોડતું થયું. છેલ્લા ત્રણ વર્ષથી ઊંઘમાં હતું તંત્ર, સાથે માલિક પણ. છસો રૂપિયાની ટિકિટ લેવામાં આવતી હતી. લોકો પોતાના જીવના જોખમે ત્યાં મજા માણતા હતા. ગઈકાલે આ અહેવાલ પ્રસારિત કરાયો અને ત્યારબાદની અસર વર્તાઈ. વડા તળાવમાં પરવાનગી વગર ચાલતા વોટર પાર્કનો અહેવાલ અમે પ્રસારિત કર્યો હતો. વીટીવીના અહેવાલ પછી તંત્ર દોડતું થયું. જો કે માલિક સાથે પણ વાતચીત કરી, તેણે વાત ગોળ ગોળ ફેરવી, કોઈ સાચા જવાબ ના આપ્યા. ત્યારબાદ તંત્ર ત્યાં પહોંચ્યું અને તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. મામલતદારની ટીમે તપાસ કરતા અનેક ખુલાસાઓ થયા છે. ગેરકાયદે ધમધમતું હોવાની વાત સામે આવી અને એક વર્ષથી નહીં, છેલ્લા ત્રણ વર્ષથી ગેરકાયદે રીતે વોટર પાર્ક ચાલતું હોવાનું તપાસમાં સામે આવ્યું. જો કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ઘટી હોત તો પછી જવાબદાર કોણ રહેત? છસો રૂપિયા લઈ ખિસ્સા ભરવાનો આખો ધંધો ચાલી રહ્યો હતો, પરંતુ સામે લોકોના જીવની બિલકુલ જ કિંમત નહોતી. એ પ્રકારની ઘટના સામે આવી છે હાલોલથી, જેનો રિપોર્ટ અમે રજૂ કર્યો હતો અને વીટીવી ન્યૂઝે પ્રસારિત કરેલા આ અહેવાલની ધારદાર અસર વર્તાઈ છે. બે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. મંજૂરી વગર વોટર પાર્ક ચાલ્યું, વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો, ત્યારબાદ તંત્ર દોડતું થયું અને તંત્ર ત્યાં પહોંચ્યું. તમામ વસ્તુને લઈને પાસા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને ચેકિંગ બાદ વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ આખરે વોટર પાર્ક બંધ કરાયો.
અમારી જે આપણે મામલતદાર ઓફિસને જે કન્સલ્ટ છે એ કામગીરી માટે મારી ટીમ મેં રવાના કરી હતી અને ટીમે જે અમારે જોવાનું હોય કે જમીનનું એને થયેલું છે કે કેમ અને બીજી કોઈ કાર્યવાહી, પરંતુ એની જે વોટર રાઇડ ચાલતી હતી એ બિન પરવાનગી ચાલતી હતી અને એને એ અંગે કોઈ પરવાનો હજુ સુધી એને મળેલ નથી.
સર, આ પરવાનો ન મળેલું હોય, મારા ધાર્યા મુજબ રોજના પાંચસો વ્યક્તિઓ આવતા, જે પૈસા ઉઘરાવતા હતા, એક વ્યક્તિના છસો રૂપિયા લેખે ઉતરાવતા હતા અને કેટલાક લોકોને વાગ્યું હતું. તો આ બધી લાપરવાહીને લઈને શું કાર્યવાહી થઈ શકે?
એટલે અમે જે અનધિકૃત રીતે એને જે વોટર રાઇડ ચલાવી છે એના માટે અમે વડી કચેરીએ રિપોર્ટ કરીશું અને એના માટે ત્યાંથી નક્કી કરશે આગળની કાર્યવાહી માટે.
તો વોટર પાર્ક માટે પરવાનગી ન હતી એને, ત્યારબાદ વોટર રાઇડ્સ માટે બિલકુલ તેમની પાસે પરવાનગી ન હતી, તેમ છતાં રૂપિયા છસો એક વ્યક્તિ પાસેથી લેવામાં આવતા હતા.